આ મારું 500 પાટણ. હા,
તમે ને ગોવિંદજી બે જણા જો.
ઓવા.
કશો વાંધો નહીં, બે ના ભલા ત્રણ જણા.
હા,
કોક દાગીનો તો ગળામાં નાખો તો ભલા મોણા.
ગળામાં દાગીનો તમે કરાય એમ દોરો હોનાનો?
હા.
ઓ અમે કરાયો.
આમ કરી રહ્યા હો,
મને પૂછ્યા ખરા સાયકલ હાથ ચમડાડે તીએ.
આના પગે પાછા વળી જો, તમારી આબરૂ નહીં રે અને તમાર જોયા મૂળા જેવું પાછું આવવું પડશે.
ચમ
એના કરતી મારું મોની હાલત પાછા વળી જો.
500 રૂપિયા ભાડું આલ દઈએ, લાવ.
આ દોરો ચો ગાડી છે ભૈયા, તે ભાડું લો ગાડીનું.
તે આટલી બધી ચોરીઓ કરી તે કદી પકડાનો નહીં, અને બાના ઘેર ચોરી કરવામાં ચોથી પકડાય લ્યા.
ના ચાલે યાર, 500 રૂપિયા આલવા પડી તમારે.
500 રૂપિયા હાલવાનો નહીં તો હવે હેડ તો થઈ જાય યાર. કોમ ના કરી ખોટો દોરા વગર મને રાખ્યો.
ઓહો, તમ કૈડા કૈડપણમાં જવાની આવી છે?
કેમ ભાઈ આવું બોલી રહ્યા છો યાર?
તમ આટલી પટ્ટીઓ મારી રહ્યા છો? ભૂંડ વહેણ પડી શકું
ના ના, ભૂન વહાય નહીં પડ્યું.
તાણી ચોકન પટ્ટીઓ મારી.
ગોવિંદજીના અને જેઠાલાલની હારી જવું.
ઓહો, ઈવન હાહરી તમારું શું કામ છે? જાવ હોય તો તમારી હાહરી જો, કોકની હાહરી જઈને તમે શું કરશો?
મારી હારી અત્યારે જઉં ને તો હું કો ભંઠિયા ઉઠતા હોય હી, અને આજ જેઠાલાલની હારી જઉં તો મજા આવે એવી છે.
તમ તમાર હોવનનું હકું પૂરું થઈ ગયું
ના ના, પૂરું તો કોઈ નહીં થયું.
તો પછી?
જેઠાલાલની હારીમાં આજ મેળો છે,
ઓ તે
મેળો માલવા જઉં છું.
તમને તો મેળા ગમતા નહીં. કોઈ દાડ અમે કીધું કે હેડો ભાઈ બા મેળામાં જઈએ, અંબાજી ભાદરવા પૂનમના મેળામાં જઈએ, તોય તમે જ ના પાડતા કે મને ગળદીમ ગમતું નહીં, મને મેળા ગમતા નહીં. આજ ચોય મેળો માલવા જાવું છે.
આ એટલે તમારી વાત સાચી છે કે નહીં મેળા ગમતા કે ગરદીમાં આપણને ગમતું નહીં, બરાબર?
હા,
પણ ભરભારા પૈસે મેળો થતો હોય તો હું વાંધો છે ભૈયા?
ઓહો, તમ પરભારા પૈસે કોઈ ખબર ના પડી.
આ જે છે બરાબર છે.
ઓ ઠાઠ બંધ થઈને હેડ્યા હા ભલા મોણા દાગીના બાગીના પહેરીને.
દાગીના છે દાગીના
હા, આ પહેરે ભલા મોણા આ હોનાનો દોરો, આ કંઠી.
આ છે ને, આ એકલી ખાલી સાચી છે, ચોદીની કંઠી છે.
હા હા,
અરે આ દોરો રહ્યો ને, આ તો 150 રૂપિયાનો નકલી છે.
ઓહો, હું વાત કરું ભલા મને ઓરિજિનલ જેવો લાગે.
આ ઓરિજિનલ જેવો લાગે છે પણ સર નકલી.
ચમ મોઢું મેકાય તમારું?
હા, એ તો ના ના મેકાય, ના મેકાય.
કોક મેકાય બા?
ના ના, કોઈ ના મેકાય.
હા તો બોલો, કોક મેકાય.
હા, એ તો નશો કર્યો, નશો કર્યો, ગજબ પીધો.
સુધરો, આમ સુધરો ભલા મોણા. આવી રીતે ને આવી રીતે નશો કરશો ને તો નશામ ના નશામ ક્યાં ટાઈમે જતા રહ્યો ખબર નહીં પડે.
એટલે ભાઈ, તમે મારો ટાઈમ ના બગાડો, કો મેલો ઓલી જા.
મેળો, મેલો નહીં.
હા, મેળો મેળો.
મેલા તો હિન્દીમાં કહેવાય.
એવું?
ઉવા.
આ ભૂલી જવાનું એમ.
હો તાણે મેલો મારી આવો. અલ્યા વાના વાદે મને લૂસે ચડો.
મેળો મેળો કહેવાય, મેળો કહેવાય.
હા, તમે લીધે લૂસે ચડ્યો. આ ડોહો નહીં સુધરા હો. ગોવિંદજી, હા ગોવિંદજી, અલ્યા ચમ પારકા ઘરના ખાટલા તોડી રહ્યા છો? હા જેઠાઈ, ચમ ઘેર સોયલો નહીં ગુ વાયકણ મહેમાન થયા છો? ઓહો, બે જણા લલહાટ ઊંઝાઈ. અ જેઠાલાલ, અ જેઠાલાલ, અ ગોવિંદજી, ગોવિંદજી, એટલે વાવને બાર મેકાતું તું એવું મેકાય. એ જેઠાઈ, વાતમાં કોક ગડબડ લાગે. એ ગોવિંદજી, ગોવિંદજી,
હા.
જેઠાલાલ, અ જેઠાલાલ, ઉઠો કે ઉઠો ભલા મોણા. ઓય હું કરો તમે?
હા,
ઓય હું કરો બે જણા?
આવો કળવાજી, આવો આવો, બેહો.
અલ્યા ભાઈ, ચોહી આવું? આ તમારું ઘર ચો હાથે આવું?
હા,
બાના ઘેર પારકા ઘેર તો મહેમાન ગતિ કરી રહ્યા ભલા મોણા. તમ તમારા ઘેર ખાટલા નહીં?
બા.
બાવ, ઓ બા,
એ બા, એ ગોવિંદજી, ગોવિંદજી, શું કરો છો તમે?
અલે. હા. બાને થોડું બાજો છે.
બાને ખોરશો બા નહીં જાડી ભલા મોણા.
કેમ નહીં જાળી?
ચમચો જઈ બા તો મેળો કરવા ગયા.
મેળો કરવા?
ઓવા, તમે ઓય શું કરો?
એટલે મેળો કરવા તો અમાર જવાનું તું, બા ચોથી મેળો કરવા જઈ?
બા તમાર બેન હારી મેળો કરવા ગયા, મને હાલ જ રસ્તામાં મળ્યા.
અમાર હારીમાં મેળો કરવા એર્યા જ્યા.
તાણી ભલા મોણા, તમે જુઓ તો કોટમાં દાગીના નાખેલા અને પૈસાની થક્કી લઈને હુરપાટ ઉપડ્યા.
પૈસાની થકી?
તાણી
અલ્યા તારી,
ચમ તમે બે જણા હળીએ ચડે? મને તો એ નહીં સમજાતું, તમે બે જણા હોય ઈવના ઘેર શું કરો ભાઈ?
અલ્યા.
આ કળવાજી લોચા મારા જબરજસ્ત યાર.
ચમ ગોવિંદજી ગળું સંભાળો.
ભાઈ, મારા ગળામાં કંઠી હતી, કંઠી નહીં કે ખીજામાં પૈસા નહીં.
એટલે મારે પૈસા નહીં, મારા પૈસા લઈને જતા રહ્યા રે.
ઓહ, તો તમે એવા જ ચેવા ગોડા ભલા માણસ, તમારા પૈસા લઈને જતા રહ્યા ને તમે ઈવન જવા દીધા.
એટલે આ ગોડા તો કોઈ નતા, અમે ડાયા જ હતા.
હા.
પણ આમાં થયું કેવું ખબર છે?
હા.
પબલો મારી વાત.
આ શેજાનો નંબર ખોડી રહ્યો હું નામથી યાદ કર્યો છે? આખું નામ શેધો લખ્યો છે કે હું લખ્યું છે? એ પાછા વળી જજે, પાછા વળી જજે, ઓય પગ જ ના મિલતા.
ચમ પગ ના મિલે?
જતો રે, હજુ કહું છું તને.
ચમ યાર, હું ખોટું લાગ્યું?
અલ્યા તને શરમ આપી જો અલ્યા, એ પેલા મામા જોડે મારો દોરો ચોરવડાવી લે તું.
બા, મેં નહીં ચોરવરાયો, સાચું કહું.
અલ્યા એને તારું નામ લીધું છે કાળ મુઢા તેમાં.
એ તો ચોટો છે, તમને ચી નહીં ખબર, જેને તેને નોમ લેતો ફરે. એ વાત પડતી મેલો. ગોવિંદજી, આપણું વસ્તુ કાઢજો તમે.
હા.
લાવ. હા, આ જો, આ જો, ખાલી આ જો, એ વાત પડતી મેલો. હા, ખુરચી બુરચી શક નહીં?
ઘરમાં ખુરચી પડી, ઘરમાં લાવો હેડો.
હા, લાવ.
તમારા માટે સ્પેશિયલ લઈને આયા.
એવું?
ઓ, અમે કીધું બા બાપડા નવરા બેહી રહી, એના કરતા ઈવાનો થોડો નશો કરાવીએ.
આ તે કશો વાંધો નહીં, નશો કરાવો એ વાત બરાબર છે.
હા.
પણ આ દોરા માટે નશો કરાવતા હોય ને તો હજુ તમે ના પાડું, જતા રહો.
દોરા માટે નહીં નશો કરાવવા આયા યાર.
હા તો બરોબર, તો તમે લાવો ભરો હેડો.
ચલમ પીન મોજ કરો.
હા,
હા.
ભરો જેઠાલાલ, દાબીને ભરો.
પીવો, હજુ પીવો.
હા, લ્યો, ઉસકાવો ઉસકાવો.
અમે
આવ આવ.
લાવો તને થઈ જાય, ખેડો.
બહુ ટાઈમે પીધી હો.
પીવી તો પડે ને, ચલમ છે.
તમારા જેવા માણસો લઈને આવે તો પી લઈએ, ચો ના પાડે આપણે.
અમે તમારા માટે જ લઈને આયા હા બા.
લ્યો ગોઈજી.
એ હોય.
ઓવા.
બરોબર.
હા, લ્યો બા.
ખાજો.
હાલો થોડી ભર દો ભારો.
હા, ઓલ ભાઈ જા યાર.
ના ઓલવાય.
જેઠાલાલ, હવે તમે હાથ મારો, હું ચલણ પીવું.
શાંતિ રાખો, શાંતિ રાખો. બાને હજુ બરોબર નશો ચડવા દ્યો. બરોબર નશો ચડી જાય એટલે હુઈ જાય, પછી આપણે ઈવાનો દોરો લઈ અને આપણે સીધા મેળામાં જતા રહીએ આપણી હાહરીમાં.
બરાબર છે, લોડો પીવો ચલમ.
પીવું પીવું. હું લેવું લે?
પીવો પીવો.
હું લેવું તારા?
હા,
હું લેવું?
કોઈ નહીં.
કોઈ નહીં.
દોરા માટે આવ્યો હોય ને તો હજુ ઊભો થઈ જજી.
ના, દોરો નહીં લેવાનો હાલ.
ઓવે, નકર જો દોરાનો હાથ અડે તો મારી મારી તોડી નાખ્યો.
થોડો નશો તમને ચડી જાય, તમે હુઈ જાઓ પછી લઈ જવાનો.
બા ખેંચજો, હું હાળી મારું. બોલવાઈ.
હા લ્યો, આમાં પડ્યું છે બીજું, ભરીને પીજો.
બરોબર બરોબર.
લે પી, ચલમ પીવું તો પી, દોરા હાથ ના અડાય. ઓય, નકર ભલે મારા કે નહીં મેલું.
જેઠાલાલ,
એ જેઠિયા, એ જેઠુ, લે પી. એ જેઠુ, ગોપી,
તમે પીવો બા.
આયા મને બનાવવા આયા એમ મારા ઓછિયા. એના મનમાં એમ કે બાને ચલમ પાઈ દી એટલે બા ચલમ પીને હુઈ જાય તો દોરો ચોરી અને આપણી જતા રહીએ. પેલા તમને ખબર નહીં, આ બાહી બધા આખા ગામવાળા છેતરી અને પાછા છેતરાય એવા એમ એમ ના છેતરાય. હા હા, 500-1000 રૂપિયા જેવા આવી ગયા.
હા, ચશ્મા કાઢીને આપી દેવા દે. હા ભાઈ, આ પૈસા આવી ગયા અને કંઠી આવી ગઈ. હવે આ બે જણા હોય હો પડ્યા. હવે ઈ હા હરી મેળામાં મુજી આવું લઈ જવા દે મેળામાં.
એટલે અમારા મનમાં એવું હતું, ઈવાના ચલમ પીવરાઈને ચલમનો નશો ચડી જાય એટલે એર્યા હુઈ જાય, એટલે ઈવાનો દોરો લઈને અમે અમારા હાહારી મેળામાં જતા રહીએ.
ઓહો, આ તો અવળું થઈને રહ્યું ભલા મોણા, શેર માથે હવા શેર થઈને રહ્યું.
રહ્યું જ ના તાણી ભાઈ, ઉપરથી આ તો અમને લૂંટીને જતા રહ્યા.
અલ્યા એ બધી વસ્તુ ની ઈવન જોડે જ હતી.
ઈવન જોડે હા.
હુવા, તમારી બધી વસ્તુ ઈવન જોડે જ હતી, પૈસા હતા.
જેઠાલાલ, તમારા કારણે હું કંઠી ખોઈ રહ્યો અને પૈસા ખોઈ રહ્યો, જે હતું બધું ખોઈને બેહી રહ્યો હું તો. હવે
પણ ગોવિંદજીમાં હું એ શું કરું યાર, હનો તમે આલ્યો તો કે કોક ગળામાં પહેરી લ્યો પહેરી લ્યો, તે હનો તમે આલ્યો એટલે હું એ હનો પૂરો કરવા બાના જોડે આવ્યો અને આપણે લૂંટાઈ ગયા.
મેં તમને ના પાડી હતી, એટલે હું કશું કોઈ લેવું નહીં, લો હાડે એમને એમ જતા રહીએ. તમે કહો ના કે દોરો તો બાનો મારો લેવો જ પડશે, એમાં જ એમાં બધું મારું ખોવરાઈ રહ્યો.
અલ્યા તમે આ નશાની વાત કરો, પેલો ત્રણ ત્રણ દાડાની ખાટી સાહ ખાતો હોય એને હું નશો થાય કો?
ના થાય કી, પણ આ તો ઈવાના વાદે અમે પી ગયા ને અમે હુઈ ગયા ને હીરો અમને લૂંટીને અમારા હારી મેળામાં મોજ કરવા હીરો જતો રહ્યો.
અલ્યા પણ તમને એટલી તો ખબર પડવી જોઈએ ભલા મોણા, કૈડા આ દાડા સુધી ગામમાં કોઈને પોકવા દીધા હી? આવી વાતે તે આપણને પોકવા દે કો.
વાત સાચી, પણ હવે ગમે તે કરીને અમારા હાહરીમાં હીરો પોક એ પેલા અમે જઈને એને પકડીને અમારું વસ્તુ પાછું લઈ લઈએ ને એને પાછો કાઢીએ ને અમે બે જણા મેળામાં જતા રહીએ.
તમે પહોંચી રહ્યા ભલા મોણા, એ તો હુરપાટ જતા હતા, આવી તમારા હાથમાં આવી રહ્યા, તમારો મેળો બારોબાર થઈ ગયો.
ના ના, મેળો તો બારોબાર નહીં થવા દઈએ અમે તો. આ હેડે હાલ્યો હેડો ગોવિંદજી ઈવાને પકડીએ ને આપણા પૈસા લઈને આપણે મેળામાં જઈએ.
મારી વાત હોભળો, જાવું હોય જો, પણ તમને આ વાત ઉપર કોઈ શીખ બીખ મળે કે નહીં?
હાલ હાડો.
આમ લગી રે
હવે બધી શીખ મળી ગઈ ભાઈ, હવે કદી આવું ના કરીએ અમે.
આવું કરતાય નહીં, અને જે હોય ને એમાં રાજી રહેવાય, બાકી હોય ને એ ખોઈ રહીએ. વધારાની લાલચ કરવા જઈએ ને તો હાથોમાં હોય ને એ જતું રે.
વાત સાચી, આ જતું જ રહ્યું ભાઈ, હાથમાં હતું એ જતું રહ્યું.
જો પેલાને પકડો નકર તમારી હારી મેરે વટ પાડશી.
ઓવે, પણ પૂરા પકવા જ નહીં દેવા, જઈને પકડીએ અમે હો.
જો એ તો હુર પાડ જ્યાં.
એ હા.
પોપટલાલ, આમ તો મને ચક્કર ના આવત બરાબર, પણ આ ભૂસા પેટે હું મેળામાં હેડ્યો ને એટલે મને ચક્કર આયા.
બા, એક વાત કહું?
હા.
ભૂસા પેટે તમને ચક્કર નહીં આયા, તમે આ ગોજો પીધો ને, ગોજાનો નશો વધારે થઈ ગયો ને એના કારણે ચક્કર આયા હી.
ના ના, ગોજો નહીં પીધો.
બા, આ તમારું મોઢું મેકા હે ભલામણ, ગોજો ચેવો મેકા યાર. અને આ બધું ના હારું બંધ કરી નાખો, બંધ કરી નાખો ભલામણ, આટલી ઉંમરે પીવાય યાર?
પોપટલાલ, હવે બંધ કરી દેવો.
હવે ક્યાં લાકડા બંધ કરશો?
ના, હવે આજથી કેન્સલ, આજથી બંધ.
હા, બંધ કરી દેવાય. જો આ તો હું ના આવ્યો હોય તો તમારી શું હાલત થોત ખબર હે?
વાત સાચી હો, કદાચ મરી એ જ હું તો.
તો પછી ભલામણ હું તમને પાણી ના પાયું અને નાસ્તો ના લાવ્યો ને તો પટી જોત, ઉપર પહોંચી જોત તમે.
વાત સાચી છે. હું પડે તો તોકાન તડકે, બરાબર છે, એથી ઉપાડીને તમે મને વય લાયા.
હા, એ તો લાંબા જ પડી કે ભાઈ ગોમ ના હો અને ભરભારો હો ને તો ભરભારા નહીં લવાય.
ના, મદદ તો દરેકની કરવી પડે ભાઈ.
પણ હા
હવે મારી વાત સાંભળો, આજથી ગોજો પીવાનું બંધ, નાસ્તો કરવાનું ચાલુ.
હા, ખાઈ લેવાનું પણ અહીંયા ગોજો કે વ્યસન કોઈ કરવાનું નહીં.
હા હા ભાઈ વાહ, નાસ્તો એક નંબર હો.
નાસ્તો હારો ને?
વાહ.
હા
પોપટ કાકા,
હા સદેવા,
નાસ્તો કરી રહ્યા હો?
ઓવા
હે દેવા, એ તો હું કાળમાં હતો ને એટલે મેં તને માર્યો તો.
હા હા
અમુક ટાઈમે મારા કાળ સવાર થઈ જાય ને એટલે હોમાં કોણ છે એ હું જોતો જ નહીં, મારવા વાળી કરું ડાયરેક્ટ.
હા, ખરેખર બા તમે એ વખત મને સાયકલ ને નતું આલે ને એટલે મને એવી રીત ચડી હતી ને, એવી રીત ચડી હતી ને કહું બારને ટૂંપો આલ દઉં કહું, પછી કોઈ નહીં.
એટલે આ એવું મનમાં લઈને ના ફરાય, ભૂલી જવાનું હોય એ બધું. લેખા હા, એટલે આ જો જો પાડે તું
બા તમે તો એકદમ આખું સમોસો ખવડાવી દો પછી પછી યાર ખાઈ કુકો.
આખો સમોસો મેલી લેવાનો ડાયરેક્ટ મોઢામાં.
પણ મારે તમારે જેટલું મોઢું નહીં ખુલતું બા, ખરેખર તમારું મન બહુ મોટું હો.
મારે મન મોટું જ છે, પણ ખાલી બોલવું એટલું જ છે.
પણ તમે ના ના આ ખાવા દો કે.
લેખા, અરે ખા ખા, અરે ખા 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 ખા, અરે ખા ખા ખા
ફાકી ભલા મને કેમ ઢીલો પડી?
ખા કમ.
ચેવો હો સમોસો ચેવો?
એ હલકાયા, હું જોઈ રહી લે?
કોઈ નહીં.
હા,
કોઈ નહીં.
હેડવાન કર ને તાર હું લે ઉભો રહી લે. હે, અમને વળગવા
એ માટે ના વળગી જવું કોઈ.
ઓ આમ તાચીને ડોળા ફાડી લે. હે, અમે મોજા પડશું તો.
એ તો સપનું આવી ગયું તું.
સપનું આવી ગયું તું? હેડવાન કર નકા ધોળા દાડે સપનું બતાવ્યો હમણાં.
બા પછી બહુ બોલ બોલ ના કરો કોઈ.
તો તારે તો ઉભું રહેવાનું આવે લે. હે,
રસ્તો ઉભો રહો કોઈ.
અમે નાસ્તો કરતા હતા એકણ ઉભું રહેવા મળ્યું તને? હે, આગળ ઉભો રહ્યો તો
તમને નહીં પોકાય. બોલે બોલે હો.
એ બા
હેડવાન કર ઉપર નકર ફેટાય હમણાં.
જાઉં છું તમાર બાનો રોડ નહીં કોઈ.
નેકર નકર હમણાં વરાગીએ વધારે માથાકૂટ કરે ને મારા આગળ.
આ તો નહીં કોઈ તમાર ઘર તે મન ફાવે એમ બોલશો કોઈ.
હેડવાન કર હેડવાન કર આમ.
એ બા,
આયરા કદી બોલે બોલે પાછા પડતા જ નહીં. જાન જુઓ તાન બોલી બોલીને પાછું પાડી મને.
બોલો પોપટલાલ, શું કહેતા હતા?
ભલા મોણા છોકરા વાદે માથાકૂટ ના કરવાની હોય, નાસ્તો કરી લો કે યાર.
એનો તાચી રે ને તો આપણે મોદા પડે.
એવું કોઈ ના હોય.
કોક આપણા અમુક તાચી રહ્યું હોય ને તો ખવાય ના, એમને એમ બેસી રહેવાનું.
હા એવું
ઓવા, નકર મોદા પડીએ આપણે.
મને તો ખબર જ નથી લ્યો.
આવાનો જીવ બરોબર નહીં પાછો.
હે
ઓવા, વળગા બધા તાણા
ના હોય તો હવે ના ખવાય.
આવડું હતું ને આવડું તારનું બધા વળગા થઈ ગયું,
હા હા હા, મને તો ખબર જ નથી તાણી આવી.
ખબર જ નહીં. જોજો એના અમુક બધા ખાતા નકર ખાટલા હેન થઈ જાઓ.
તો તો દવાખાને જવું પડશે હો ભાઈ.
તમે તો દોડાયા હોય છે.
બરોબર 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 દોડાય તાણી એમ.
ગોવિંદજી, આપણા ગામની રિક્ષા બિક્ષા આવે ને તો જલ્દી ભી રખાવો ફટાફટ.
હો જેઠાલાલ, આપણા ગામની રિક્ષા નીકળે તો ઊભું રખાઈને કોઈ મતલબ નહીં, આપણા જોડે ભાડું જ નહીં ને.
અલ્યા ભાડું તો હોકી ના રહ્યું, પણ આપણા ગામની રિક્ષા વાળો આપણને તો ઓળખતો જ હોય, એટલે આપણે એને લઈ જાવ આપણી હારી. અને પછી એ કદાચ ભાડું માગે ને તો આપણે આપણી ડોશીને ફોન કરીને ભાડું મંગાવી દેવું રોડ ઉપર, અને એને ભાડું આલી દેવું.
હા,
અને પછી પેલા ગયડાને પકડી અને પછી આપણે આપણા પૈસા અને તમારી કંઠી બધું કઢાવશું.
પણ ડોશીઓ આપણે પૂછ્યું તો કે પૈસા ચો મિલ્યા, બે જણાએ ચોકડ વાપરીને આયા ઊંધા.
અલ્યા પણ એ તો આપણે પછી બધી વાત કરી દેવું,
એક દંડનો કૈડો હાથમાં આવી ગયો ને તો કૈડાની ધૂળ કાઢી નાખો.
પણ રિક્ષા તો આવવા દ્યો. રિક્ષા આવે તો આપણે રિક્ષા બેહીને જઈએ ને પકડીએ, એમની હું ધૂળ કાઢીએ ભાઈ.
રિક્ષા વાળા છે કેટલા રે આપણા ગામના છે કે કેટલા રે મારા ઓડિશા છે કે ન્યા કરતા નહીં.
ઓય દેખાતું નહીં.
બે જણા રસ્તા વચ્ચે શું કરો?
તારે શું કામ છે લે આ બધું?
ઉભું રહ્યો સાઈડમાં ઉભા રહો, ચિયો કુડાડી હેઠે જા, રસ્તા વચ્ચે ઉભા હતી.
અલ્યા અમે સાધનની રાહ જોઈને આટલા ભાઈ
જેમ ચોકન જાવું
અમાર હારી જવું છે ઇમરજન્સીમાં.
તમ ઇમરજન્સીમાં?
ઇમરજન્સીમાં ચમ જવું છે ખબર હે?
હા હા
આપણા ગામનો બા નહીં હીરો મારો ઓળશ્યો અમને ગોજો પાયો અને બે ફોન કરી નાખ્યા અને અમારા ગીજામાંથી પૈસા લઈ ગયો. આ ગોવિંદજીના પૈસા લઈ ગયો ને ગોવિંદજીની કંઠી હતી ને ચોદીની એ લઈ ગયો.
હા.
અને અમારી હારી મેળામાં જતો રહ્યો છે, એટલે અમારે અહીંથી રિક્ષા બેઠ ફટાફટ પોકવું પડશે ઈકણ.
ઓહો બા, તમારા હંગાત આવું કર્યું?
ઓ એટલે અમારે એને પકડવો છે, બધું વસ્તુ પાછું લેવું છે અને પછી એને છોડવો તો નહીં.
જેઠાબા, બા કદાચ છે તમારા હાથમાં આવી જાય આટલામાં તો તમે શું કરો?
એક દોન નો ખાલી હાથમાં આવી જાય ને તો એના પગ ને હાથ ને બધું ભાજી નાખીએ.
હા, ઓહો, બાને ભાજી નાખો તમે?
ઓ ભાજી ની નિયા પડતો કરી નાખીએ ને અમારું વસ્તુ લઈ લઈએ.
તો જેઠાબા મારી વાત સાંભળો, તમે ઈવન ભાગતા હોય ને તો તમારે ઈવન ભાગવા અને તમારે હારી જવાની જરૂર નહીં. હીરા આટલા હન પોપટ કાકો બે જણા નાસ્તો કરી.
ઓય
ઓ હોય થોડા આગળ.
તે જોયા?
હું ઈથી જેડ્યો આવું.
બસ તો સારું કર્યું. જા હવે તું જો જતો હોય ગન જા, હવે એના મેં નહીં છોડીએ.
હારું, તમે તાર છોડતા નહીં હો પણ.
હાર ચાલો કોઈ.
હાલો હાલો.
મારે બદલો લેવરાઈ ગયો. ટાઢા પાણી ખો કાઢી નાખી કૈડા નહીં.
પોપટલાલ, હું કોઈ જ્યો તેવો મોણો નહીં રાખું ને એનું રાખી જણું પાછું.
હા, હા તે રાખો ને, છો ના પાડી મેં?
હા લ્યો, અડધો સમોસો ખો ભાઈ.
ના ના, હવે તમે એટલો ખાઈ જાઓ યાર.
ના, હું એકલ હુરો નહીં તે એકલો ખાઈ જાઉં. વધી હોય ને મોય અડધું તો આલુ. લ્યો, ખો.
બા નાસ્તો ભેગો તો કરે ભલા મોણા.
ભેગો કર્યો પણ આ સમોસો વધનો હતો એક.
એવું હે?
વાહ, મજા આવી ગઈ.
મજા આવી મજા.
હા
હે બા, તે હવે મેળામાં જવાના હા તમે?
હા, હવે મેં આમ જાણું. હેલો મારા અંકલ.
બા એક વાત કહું, હું પૈસા નહીં લાવ્યા ઘેરથી યાર, મારા જોડે એક રૂપિયો નહીં.
હા, હું આલે પૈસા, તમે હું ચિંતા કરો.
સાચું કહો?
હા તો મારા જોડે ઘણા પૈસા પડે.
હા તો આપણે તૈયાર ભાઈ હો.
હા લેવડો, આ બધું વળે કરી દો.
ના તો પહેલા કેવું સારું ભાઈ, મારા જોડે પૈસા નહીં, નકર પછી યાર તમે લઈ જાઓ ને પૈસા કાઢવાના થઈ તો હું કરું?
પૈસા મોલ મોલ.
પૈસા પછી આલજે, પેલા બોથા બોથા.
અરે આ બાપા રે, આ બાપા રે,
એ એ
અરે
ખબર નહીં પડતી લે તને?
એ એ જેઠાલાલ,
આ કારો કિલા તમે યાર.
બાપા રે, અરે એ
લે ઉભા રહો યાર. એ
લાય પૈસા કાઢ તો, પૈસા કાઢ, લાય પૈસા કાઢ ને કંઠી કાઢ.
આ બાપા રે,
એ એ એ જેઠાલાલ,
આ બાપા રે.
એ પોપટલાલ, સાઈડમાં રોડ યાર, તમે ઘણી વાર
એટલે હું ભલામણ યાર, મારો યાર શરમ આવે યાર.
ચમ હું મારો એટલે તમને હજી વાતની ખબર નહીં, તમે આઘારો.
અરે હું વાત થઈ ગઈ, હું વાત થઈ
હું વાત થઈ એટલે આયરો મારો ઓળશ્યો અમને ગોજો પાયો બે જણને અને બે ફોન કરી નાખ્યા અને અમારા ગીજામાંથી પૈસા અને આ ગોવિંદજીની કંઠી કાઢી અને આવતો રહ્યો.
હે?
હું એટલે આઘારો, તમે આઘારો.
ચમ બા આવું કર્યું ભલામણ હે?
ઉભા રહો, ઉભા રહો, હું તમને કહું. એ શાંતિ રાખો લે બે જણા. હવે બે બે જણા સાચું બોલજો હો, નકર માથી ભૂંડું કોઈ નહીં.
અલ્યા હાચું તો બોલે, વાત કરો વંથી જેટલું હાચું બોલે હે.
ઉભા રહો લ્યા, ઉભા રહો, ઉભા રહો, ઈવન બોલવા દે.
શાંતિ રાખ, અવાજ કરે નહીં. એટલે ગોજો પાવા કોણ આવ્યું તું?
હે
અમે
તમે આયા હતા.
હાજુ બોલ, કોણ આવ્યું તું?
તમે આયા હતા.
શું આયા તો એમ ને?
તો પછી ભલા મોણા ગોજો કરવા પાવો પડે હે?
શાંતિ રાખો, શાંતિ રાખો, મૂકો. આ દોરાની લાલચ કર નાખી ભાઈ. હા,
એ તો હતી, પણ પછી ગોજે તો તમે પાયો ને અમને.
પોપટલાલ, ગોજો હીરો લઈને મને પાવા આવ્યો, બરોબર છે? અને પીતો પીતો પાહો કેવી વાતો કરે કે બાના આપણે ડુસ કરી નાખીએ અને દોરો આપણે એનો લઈ અને મેળામાં જતા રહીએ. તે મેં આ બેન ડુસ કરી અને વાયના જોડે પૈસા લઈ લીધા અને આ કંઠીએ પડાવી લીધી. વાયન ડુસ કરીને હું મેળામાં પડ્યો.
લાવ, તમે અમારા પૈસા આલ દેજો, હેડજો બે જણના, અને આ ગોવિંદજીની કંઠી આલ દો.
હે? ચમ આવી ડોનેટ રાખો એટલે ભલા મોણા હે?
એ તો હવે જે થઈ ગયું થઈ ગયું, પણ દોરો અમે લીધો તો નહીં ને તમારો.
થઈ ગયું નહીં, પણ ચમ આવી ડોનેટ રાખો ભલા મોણા હે? ચમ ઠગવા ગયા તા એમ કહો.
હા, વસાઈ નિયત તો લે હે.
એ તો ગોવિંદજી ના ચોદીની કંઠી પહેરેલી હતી, મારા ગળામાં કોઈ નતું, એટલે મેં કીધું તમારો દોરો પહેરતો જવું, બે દાડા શોખ મારું.
પણ ભલા મોણા શોખ મારવો હોય તો દોરો તમે લાવી દો કે કોકના દોરા ઉપર હું કરા નજર બગાડો હે?
એ તો હવે જે થઈ ગયું થઈ ગયું, પણ દોરો તો અમે તમારો નહીં લીધો કે તમારા જોડે જ છે ને. તમે અમને અમારા પૈસા આલ દો ને આ ગોવિંદજીની કંઠી આલ દો. લાવો હેડો.
એમને મેં પહેલી વાર ગોજો પીધો હોત તો હું તો ઢેક થઈને ઘેર પડેલો જ ને દોરો લઈને તમે જતા રહો. પણ આ તો હું શેઠથી ગોજો પીવું છું એટલે મને નશો ના થાય, તમને બે નશો થાય.
હા, એ તો હવે અમને જાણવા મળી ગયું. હવે કદી અમે એવો નશો કરીએ નહીં કે કોઈના વાદે ચડીએ નહીં. તમે અમને અમારા પૈસા આલ દેજો.
એક વાત કહું તને, દોરો પહેરવાનો એટલું બધું શોખ હોય ને તો ભેંસની હોકર વેટી ફર.
ના, અમારે હવે કશું કોઈ નહીં વેટવું, તમે અમને પૈસા આલ દો અમારા.
આ આવી ગયો છે, લે તારા જેવું કોણ થાય, આલ દઉં તને પાછું તારું વસ્તુ.
લાવો.
આ લે લે, આ તારું કંઠું પકડ.
હા,
હાચવી હાચવીને તૂટે ના.
આય
આ કંઠી પહેરવી જ નહીં, ખીજામાં જ મેલ દો.
આ મેલ દો.
લે ભાઈ, આમાં પૈસા ઓછા હો,
ચમ ઓછા?
250 રૂપિયા ઓછા.
અને મારા પૈસા?
તારા પૈસા આવી રહ્યા.
ચમ 250 રૂપિયા ઓછા કર્યા તે?
અમે નાસ્તો કરી ગયા 250 રૂપિયા.
હા, તે નાસ્તો તમે કર્યો એમાં અમારે શું લેવા દેવા? 250 રૂપિયા લાવો તમે, હેડો.
એટલે મારા જોડે પૈસા હોત તો હું લે તમારા ગીધામથી કાઢો એટલે મારા પૈસાથી નાસ્તો ના મંગાવત.
ઓમ ના ચાલે યાર, મને 250 રૂપિયા મારા આલ દો યાર, મારે તો મેળામાં જવાનું છે.
એટલે એ
લે આ ગીજા ગીજા ફેંકી લે તું, તારા 250 રૂપિયા નીકળી તારા.
રૂપિયો ઓના જોડી હશે નહીં, પણ પેલા શું કરો આવું કરવું પડે હે?
અલ્યા ભાઈ, અમે કીધું શોખ મારવા દોરો પહેરતા જઈએ, ઈવાના જોડે દોરો માગવા ગયા તે ના આલ્યો, ના પાડીને ભા થઈ ગયા. પછી અમે થોડા રસ્તા અપનાયા, અમે કીધું દોરો ઈવાનો પહેરવા લઈ જાઓ, અમની રીતે આમ કરીએ, પણ આ તો બધું ઊંધું પડ્યું.
જેઠાલાલ, પણ આ કોકનું વસ્તા ઉપર આપણા ખોટી નજર ના નખાય, તાણી જ આવું થાય, નકર ના થાય કોઈ દાડો.
અલ્યા ભાઈ નહીં રાખે યાર, તમે શું મંડ્યા કોકની વસ્તુ કોકની વસ્તુ, પેલા માજીથી નહીં હાલતા પછી
પોપટલાલ,
આ તો ના આલી ભાઈ, ઈવાની વસ્તુ હોય યાર.
આ તેવા જોતી નહીં.
પોપટલાલ, મારી વાત સાંભળો.
અમે તો હેડ્યા મેળામાં હવે.
હા,
આયા મારા જોડે ત્રણ વખત વસ્તુ માંગવા આયા, બરોબર છે? ત્રણ વખત મેં ના પાડી તો પછી ચો આઈડિયા કરવાના આવે છે? હા, તમે મને લૂંટવા આયા હતા પણ તમને ખબર નહીં, બા તમને લૂંટી જાય ભાઈ.
તાણી
કોઈ અમે ચોરી કરવા નતા આયા હો, અમે બે દાડા દોરો પહેરીને તમને પાછો આલ દો.
હારું હારું જેઠાલાલ, બધું થઈ ગયું, પટી ગયું. તમને એના ઘેર જાય ને એટલે પૈસા લે, પણ આપણે અત્યારે હેડો ચારે ચાર જણા મેળા.
હા બરોબર છે. મેળા મેળા મેળા.
ના ભાઈ ના હો, આ બે મફત મેળામ નહીં લ્યા, અમે બે બરાબર છે.
એ અમે તો કણ મફતી હાલે એ.
ના, અમારા તમને મેળામાં નહીં લઈ જવા, તમે જતા રહો વળીને ઘેર, અમે ગોવિંદજી બે જણા જાહો અમારા હાહરી મેળામાં હો.
એટલે પણ અમારે લઈ જાવ શું હતો?
પાછા વાળો, પાછા વાળો.
ના ના, પાછા વળી જોજો હેડો.
એટલે આ એન્ટ્રી પડે મારી દોરા વાળો તો.
ના ના, નહીં કોઈ એવી એન્ટ્રી અમારા પાડવી, અમારા હાહરીમાં તમારી એન્ટ્રી પાડીને શું કરવાનું? જો હેડો.
એટલે ભાઈ અમારે એન્ટ્રી પડશે દોરો.
હા, કોને એન્ટ્રી પડશે જ ને, કારણ કે ગળું બૂચું.
કોકરી બુચું ગળું એ તો જેવા છીએ એવા અમે હવે જાહુ અમારા હાહરી મેળામાં, તમે નીકળો ગોવિંદજી હેડો આપડા.
પોપટલાલ, આપણો વાયન અંગલ મેળામાં જવું નહીં, આપણે છે ને પાટણના મેળામાં જવું.
હાલો હાલો.
હેડો.
હા તો જો પાટણના મેળામાં હેડો.
હા, મારું 500 પાટણ. હા.